હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારો મારા નવા નવા બ્લોગમાં. તો આજે શ્રાવણ મહિનાનો છઠ્ઠો દિવસ છે અને પાછો આપણે બ્લોગ ચાલુ કરી દીધા છે. હવે જોઈએ છે કન્ટિન્યુ થાય છે કે નહીં, કેમ કે અમારા બ્લોગમાં કઈ કન્ટિન્યુ આવશે, પણ કન્ટિન્યુ કોશિશ કરીએ છીએ કન્ટિન્યુ બ્લોગ બનાવવાની, પણ શું કહેવાય, પાછું ભૂલાઈ જાય. અત્યારે તો બ્લોગિંગ કરીશ ને વળી હાંજ થાય ને તો થોડું ઘણું શૂટ થાય, થોડું ઘણું નહીં થાય, ભૂલાઈ જાય, આદત ન હોય ને એટલે. અને આ વેદુભાઈ જો ઉઠીને સીધા મોબાઈલ લઈને બેઠી ગયા છે. અને આપણે ભાઈ શ્રાવણ મહિનો રહ્યા છે, કેમ કે આ વખતે દર વર્ષે શ્લોકના પપ્પા રહેતા, ઘણા વર્ષથી રહેતા હતા, પણ આ વખતે એને કીધું કે ના ના, હું તમારા હાટાની રહી જાઉં છું, કેમ કે એને ગયા વર્ષે થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, એટલે પછી આ વખતે એના હાટાની હું રહી ગઈ છું શ્રાવણ મહિનો. હું ભૂખી ન રહી શકતી ક્યારેય, પણ આ વખતે કીધું કે લાવો ટ્રાય તો કરું, રહેવાશે કે નહીં, પછી જેવી મહાદેવની મરજી. તો વાંધો નથી આવતો. પહેલાં બે દિવસ થોડુંક અઘરું લાગ્યું હતું, કેમ કે મારું કેવું છે કે ભૂખી રહું ને એટલે મને કાં માથું ચડે અને ઉજાગરો થાય ને તો ઉજાગરો થાય કે ભૂખી રહું તો મને માથું ચડી જાય, એટલે બે દિવસ મને થોડોક પ્રોબ્લેમ થયો હતો, પણ હવે વાંધો નથી આવતો. તો આજે છઠ્ઠો દિવસ છે, છઠ્ઠો ના સાતમો દિવસ છે, સોરી, આજે સાતમો દિવસ છે. તો બસ જો, અને આપણે મંદિર સાફ કરવાનું છે ને આ વખતે રહી ગયું હતું, એટલે શ્રાવણ મહિનો આવ્યો પણ મંદિર સાફ કરવાનું રહી ગયું. એટલે અત્યારે હવે વિચાર છે કે આજે મંદિરનું કામ કમ્પ્લીટ કરી નાખું, કેમ કે બીજા કામ કરવામાં રહીએ ને તો આપણે ભગવાનનું કામ રહી જાય છે બાકી, કેમ કે આખો દિવસ છોકરાને તેડવા મૂકવા, ખાવું, રાંધવું, આખો દિવસ એમાં ટાઈમ વયો જાય. તો વિચાર છે હવે આજે ગમે એમ થાય મંદિર સાફ કરી નાખવું છે. અને પંખામાં પણ જો બાવા બહુ ઝાડા થઈ ગયા છે, એમાં કદાચ દેખાતા હોય કે ન દેખાતા હોય, કેમ કે ઓલા ત્રણ પંખા, હોલનો પંખો, બેડરૂમનો પંખો અને કિચનનો પંખો, એ ત્રણેય સાફ કરી નાખ્યા હતા, પણ આ પંખો એક બાકી રહી ગયો તો તે રહી જ ગયો. તો આજે શ્લોકના પપ્પા કહીને ગયા છે કે આ પંખો આજે થઈ જવો જોઈએ, જોવું છે ને, એટલે આ પંખો કરવો પડે એમ જ છે, નહીંતર આપણે શું કહેવાય હુઈએ ને તોય માથે ઝાડા પડશે એવું થઈ ગયું છે. એટલે આ પંખો આજે સાફ કરી નાખીએ. અને બસ આવું કંઈક હાલે છે. અને હું ગઈ હતી બહારે તો થોડીક વસ્તુ લેવાની હતી તો લઈ આવી. આમાં મગફળી છે, માંડવી, પછી અગરબત્તી લાવી છું. આ વખતે લાવી, આ ફર્સ્ટ ટાઈમ લાવી. હવે કેવી વેદુને સુગંધનું, બસ સુગંધ સારી આવવી જોઈએ હે વેદુ, એટલે આ લઈ આવી છું.
સુગંધ સારી આવે. હા, એટલે મારા મમ્મી લાવ્યા છે.
અને આમાં શાકભાજી ને ટમેટા ને એવું બધું છે. તો સારું ચાલો, હવે વેદુને પણ સ્કૂલે જવાનું છે, ટાઈમ થઈ ગયો છે. ભાઈ પાણી ગરમ થવા મૂકી દીધું છે વેદુ માટે. વેદુભાઈ પાણી ગરમ થઈ ગયું છે, ચાલો નાવા, ચાલો ફટાફટ ઊભા થવાનું.
હા,
હાલો જલ્દી વેદુ, મોડું થઈ જાય,
આ થોડું થોડું.
ફટાફટ. વેદુને એક આદત પડી ગઈ ને, થોડુંક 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 આપણે ગમે એ મોબાઈલમાં કંઈ જોતો હોય ને તો હવે એક આદત પડી ગઈ છે, અને ઘડીકમાં મોબાઈલ મૂકે ને એટલે એને થોડીક છે ને સર્વિસ કરવી પડશે એવું લાગે છે મને. સારું ચાલો હાલો વેદુને તૈયાર કરી દો પહેલાં, પછી મળીએ.
શું કહેતો હતો તું? તાર પપ્પાના ઓલામાં ફોન આવે છે. હું કહેતો હતો? ફટાફટ બોલતો હાલતો તે હમણાં શું કીધું મને?
હમ.
શું કહેતો હતો? જલ્દી ફટાફટ બોલ, મોડું થાય.
આપણે નાના હતા ત્યારે કેવા હતા?
કેવા હતા?
મને શું ખબર, નાના કીર્તિભાઈ.
ના ના ના, પેલા તે મને શું કીધું?
હમ. આપણે ગરીબ હતા.
શું કીધું?
અરે ખબર છે.
રાજકુમાર નાઈ લીધા છે. તો આપણે રાજકુમાર તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને આ છે ને જો, આ એને છે ને આવું લેબલ આપ્યું છે. એ શું કામ આપ્યું વેદુ તને?
હમ.
શું કામ આપ્યું એ તને?
મને એક ગુજરાતીનું પેપર આપ્યું હતું.
ગુજરાતીમાં નહીં, હિન્દીમાં.
હિન્દીમાં પેપર આપ્યું ને, એમાં મને આવડી ગયું ને એ પેપર આપે એવું.
હા, ટેસ્ટ હતી. ના, ખોટું.
તો
હિન્દીનું પેપર હતું, એમાં તને પેલો નંબર આપ્યો, પેલો ફર્સ્ટ રેક આવ્યો. જો આમાં લખ્યું છે, છે ને, પેલો નંબર આવ્યો ને એટલે આવું આપે. એટલે એ રોજ પહેરીને જવાનું, એક વીક સુધી પહેરીને જવાનું. પછી આવતા વીકમાં પાછો નંબર આવશે ને તો પાછું આવું તને આપશે, બરાબર? અને મોનિટર, વેદુનો મોનિટર એ રાખ્યો છે કા? સારું, ચાલો હાલો હાલો. વેદુભાઈ સ્કૂલે આવી ગયા છે. બાય. તો ગાઈસ, મંદિર સાફ કરી નાખીએ, નહીતર રહી જાય તો રહી જાય. હજી બીજું ઘણું બધું કામ પડ્યું છે. પેલા મંદિરનું કામ પતાવી દઈએ, કેમ કે પછી હમણાં દી આથમી જાય ને એટલે દીવાબત્તીનો ટાઈમ થઈ જાય. પેલા આપણે મંદિર સરસ મજાનું સાફ કરી નાખીએ, બરાબર? તો ગાઈસ, મંદિરની સાફ સફાઈ કરી નાખી છે સરસ મજાની. જુઓ છે ને, સરસ મજાના આપણા કાનાને બેસાડી દીધા છે, ગણપતિ બાપા, રીધિ સિદ્ધિમાં, પછી લક્ષ્મીનારાયણ ભગવાન, મહાદેવની શિવલિંગ, આપણા માતાજી કુળદેવી માતાજી, અને આપણા અહીંયા છે સાંઈ બાબા, રાધા કૃષ્ણ, મહાદેવ, આપણા કૃષ્ણ ભગવાન છે, બાલ ગોપાલ છે નાના. અને આ છે ને, આમાં દેખાતું નહીં હોય આમ સરખું, આ રહ્યા એ છે ને અમારે શું કહેવાય, અહીંયા અંબાણી છે ને, એના દીકરાના ઘરે દીકરાનો જન્મ થયો હતો ને ત્યારે એ બધાને બાલગોપાલના ઓલા આપ્યા હતા, ચાંદીના સિક્કા છે. તો આ રહ્યા જો, આવી રીતે બધાને આપ્યા હતા ચાંદીના સિક્કા. અને આપણે અહીંયા હનુમાન ચાલીસા, મોર પીછ, સરસ મજાનું જો મંદિર આપણે કમ્પ્લીટ કરી દીધું છે સફાઈ કરીને. અને એટલી વારમાં વેદુભાઈ પણ સ્કૂલેથી આવી ગયા છે. વેદુને સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો. તો કેવું થયું ખબર કે mandir Safai કરતી હતી ને તો વેદુને તેડવા જવાનું ભૂલાઈ ગયો, 10 મિનિટ લેટ થઈ ગયું હતું. એટલે વેદુભાઈ કરતા હતા રાડા રાડી, મમ્મી એટલી બધી વાર લાગે, પણ ભૂલાઈ ગયું હતું કાના. હા ને, સોરી સોરી. અને વેદુ છે ને, હે રોજ શાક રોટલી જ લઈ જાય સ્કૂલે. આજે વેદુ શાક રોટલી નહોતો લઈ ગયો.
હા, આજે વેદુ કે મારે સમોસા ખાવા છે.
સમોસા.
સ્કૂલે એને છે ને કેન્ટીનમાં સમોસા મળે, એટલે વેદુ સમોસા લઈ ખાધા એ છે. બે લીધા હતા, બે લીધા હતા ને, હે બે લીધા હશે તો એક શ્લોક માટે ઘરે લઈ આવ્યો અને એક પોતે અહીંયા ખાતું હોય છે. સારું ચાલો, હજી મારે આ જો કપડાનો ઢગલો સંકેલવાનો બાકી છે. હવે આપણે કપડાને ઘડી કરી લઈએ. અને હજી આ પંખો રહી ગયો છે તો પંખાની સાફ સફાઈ કરી નાખીએ, નહીંતર હમણાં આવશે ને તો ધડબડાટી. પંખા છુપાઈ ગયા. સારું હાલો હાલો, નહીંતર આવશે ને એટલે હમણાં ખીજા હે કે આ પંખો સાફ નથી કર્યો, તો પંખો સાફ કરી નાખીએ.
તો અત્યારે જો મેં ભગવાન દીવાબત્તી કરી નાખ્યા છે એકદમ મસ્ત. આમ મમ્મીએ ભગવાનને આમ નવડાવીને એકદમ નવા નવા વાઘાને પહેરાવીને એકદમ મંદિર સાફ કરીને એકદમ મસ્ત કરી નાખ્યું હતું. આજે મેં દીવાબત્તી કરી નાખ્યા છે. ખાલી આ તમે મંદિર જોવો ખાલી ભગવાનનું કેમ બાકી મસ્ત છે ને ભગવાનનું મંદિર કેમ થઈ ગયું બાકી. ના વેદુભાઈ જો અહીંયા બસ એક જ કામ, ફોન ફોન ફોન, એક જ કામ, ફોન લઈને બેઠી ગયા. મમ્મી કામ કરે છે રસોડામાં. કેમ મમ્મી? હું અહીં ટીવી જોતો હતો. દીવા બધી મમ્મી કે કરી નાખાય, મમ્મી કામ કરે છે. જો કેટલું કામ કરી નાખ્યું. હે
તો ગાઈસ જમી લીધું છે રાતનું, મસ્ત જમી લીધું. શું કરતો હતો તું બધા જો એના આ એને કરવાનું બધું, અહીંયા પોતું કરવાનું ને, એટલે જો શ્લોકભાઈ પોતું કરે અહીંયા.
એવું નથી કે છોકરીને જ કરવાનું,
અને હા, મમ્મીને દીકરી નથી તો પછી દીકરીનું કામ પછી દીકરાને કરવું પડે ને, બરાબર?
થોડોક ટેકો મળે છે.
હા
આ વિડીયો શેર કરજો મારા ભાઈ બહેનને, કેમ કે હું ગામડે તો ત્યારે ક્યાં કાંઈ કામ નથી કરતો ને કહેતો હોય મને કે તારા મમ્મી હોય ને ત્યારે તું અહીંયા બહુ કામ કરે, અહીંયા જ નથી કરતો.
હા, પણ આ બધા હોય એમ કહેવાય ને, અહીં મારી મમ્મી એકલી છે.
હા એટલે અહીંયા રાજાની જેમ રહું.
તો સરસ જમી લીધું છે અને રસોઈમાં બનાવ્યું તા શાક તો બહારથી લઈ આવ્યા હતા, પંજાબી શાક આવી નાખ્યા હતા.
અંગર
હવે જમીન ફ્રી થયા અને આ શ્લોકના પપ્પા પણ અહીંયા જમીને બેઠી ગયા, વેદુને બે. અને વેદુએ ખાધું નથી કાંઈ તોય વેદુને પેટમાં દુખે, કંઈ સમજાતું નથી વેદુને પેટમાં કેમ. પહેલાં ખાધું નહોતું તો પેટમાં દુખતું હતું અને અત્યારે હવે જમી લીધું તો જઈમાં તો કાંઈ નથી, અડધી રોટલી માંડ ખાધી હશે, એને પેટમાં દુખવા માંડ્યું. એટલે ખબર નથી પડતી હવે દવાખાને લઈ જાવો છો કે પેટમાં હું કામ દુખે. જમે નહીં તોય પેટમાં દુખે, જમી લે તોય પેટમાં દુખે, તો કાંઈક તો એનું કારણ હશે ને, તો દવાખાને લઈ જાવો છો એટલે એનું કંઈક
ઇન્જેક્શન વિન્જેક્શન.
નિવારણ આવે કંઈ.
હલો મનીષા, વેદો અને શ્લોક સુઈ ગયા છે, તો આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. જય સોમનાથ.